નમસ્તે મિત્રો, આજે આપણે સરસ મજાના ટેસ્ટી એવા બટાકાવડા બનાવવાના છે. તો સૌપ્રથમ આપણે એક પેનમાં તેલ લેવાનું છે, એમાં જીરું લેવાનું છે, એમાં ઝીણા સમાયેલા કાંદા સાંતળી દેવાના છે. બટાકા બાફીને સરસ મજાના મેશ કરી લેવાના છે. એમાં જે કાંદા સાંતળેલા હતા તે નાખી દેવાના છે. પછી આપણે એમાં મીઠું, મરચું, હળદર, ધાણા જીરું, ગરમ મસાલો અને લીલા મરચાંની પેસ્ટ નાખવાની છે. પછી એમાં કાજુ, દ્રાક્ષ અને દાડમના કટકા નાખવાના છે અને લીલા ધાણા, સહેજ લીંબુ અને ખાંડ નાખવાની છે. આ બધો મસાલો કર્યા પછી આપણે એને સરસ મજાનું મસળી લેવાનું છે અને ત્યારબાદ એના સરસ મજાના લુવા મીન્સ એટલે કે વડા ઉતારી દેવાના છે. એક પછી એક વડા ઉતાર્યા પછી આપણે એક બાજુ તેલ ગરમ કરી દેવાનું છે અને બીજી બાજુ આપણે એક ચણાના લોટમાં સહેજ મીઠું અને હળદર અને થોડુંક પાણી નાખીને સરસ મજાનું બેટર તૈયાર કરવાનું છે. તેલ ગરમ થયા પછી આપણે એક ચપટી સોડા અને થોડુંક તેલ નાખી અને એક પછી એક વડા ઉતારી દેવાના છે તેલમાં. તો સરસ મજાના ટેસ્ટી વડા.